ઉપલેટામાં ભાદર રોડ પર આવેલ સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોન એકમાત્ર જૂની ફાઇનાન્શિયલ એડવાઇઝરી ફર્મ ત્રીસ વર્ષથી ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ કરતી આવે છે તેમાં અનુભવ અને કરંટ સિનારીઓને ધ્યાનમાં રાખીને વર્ષમાં આવા આયોજન ઇન્વેસ્ટરના લાભ માટે વિશ્વાસનું સંપાદન કરી ચૂકેલી લોકોના પ્રશ્નોના સામાજિક કાર્ય માટે તત્પર રહેનાર બીજેપી પૂર્વ મહામંત્રી નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન અને જેસીઆઈના લીડર પરાગભાઈ શાહની ફર્મ સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોનના ઉપક્રમે ફેંકલીન ટેમ્પલડન્ટ મ્યુચ્યુઅલ ફંડ અમદાવાદ એરિયાના સિનિયર મેનેજર એવા પ્રખર વક્તા પ્રવીણભાઈ સુમિશ્રા અને રાજકોટ બ્રાન્ચના સિનિયર મેનેજર ચેતનભાઈ મહેતાના જ્ઞાનનો લાભ ઉપલેટાના ત્રણસો પચાસથી વધુ લોકોએ મેળવ્યો હતો આ ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને શ્રી દીનદયાળ કોઓપરેટીવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન પ્રવીણભાઈ માકડીયા

મેગા ઇવેન્ટ રાખવામાં આવેલી હતી સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઓગણીસો અઠ્ઠાણું થી ઉપલેટાની અંદર ઇન્વેસ્ટરો માટે અવેરનેસ પ્રોગ્રામ કરતો આવ્યું છે આ વખતે એક મેગા ઇવેન્ટનું આયોજન એટલા માટે કર્યું હતું કે કરંટ સિનારીયાની અંદર ઇક્વિટી માર્કેટની અંદર જે કંઈ ચહલ પહલ છે એનું યોગ્ય જગ્યાએથી યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી અમારા તમામ ઇન્વેસ્ટરોને આજે આમંત્રિત કર્યા હતા અને લાસ્ટ એક મંથથી અમે લોકો આ માટે થઈને જે મહેનત કરી રહ્યા હતા અને એમાં આજરોજ વધુ ઇન્વેસ્ટરો પાર્ટિસિપેટ કરેલ હતું પાર્ટિસિપેટની અંદર ઇવેન્ટ હતી એટલા માટે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન રાખેલું હતું અને એમાં ચાર ગ્રાહકો જે લકી હતા એમને આપણે ગિફ્ટ આપેલી છે અને તમામ ઇન્વેસ્ટરોને જે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન એમને પણ ગિફ્ટ મળેલી છે સાથે સાથે જે નોલેજ મળ્યું છે ફ્રેન્કલીન ટેમ્પલ ટન મ્યુચ્યુઅલ ફંડના શ્રી પ્રવીણ સુમેશરા અને શ્રી ચેતનભાઈ મહેતા બંને દ્વારા જ માર્ગદર્શન અનુસરણ મળ્યું છે મને આશા છે કે આગામી દિવસોની અંદર એ તમામ લોકોને ખૂબ સારું એવી ઉપયોગી સાબિત થશે અને આવનારા દિવસોની અંદર હજુ સારી ઇવેન્ટો અમે આયોજિત કરી રહી છે એ શુભકામના પણ આજે ઇન્વેસ્ટર તરફથી અમને મળી છે અને આ ઇવેન્ટને સફળ બનાવવા માટે થઈને તમામ લોકોનો હું આ તકે હાર્દિક આભાર વ્યક્ત કરું છું સાયબર ફ્રોડ એટલે આજકાલ જે કંઈ આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ એમાં આપણા